ખતરનાક વાયરસ મંકી પોક્સે હવે ભારતમાં દસ્તક આપી છે. ભારતમાં ખતરનાક વાયરસ મંકી પોક્સના પ્રથમ કેસની પુષ્ટિ થઈ છે. આ વાયરસથી સંક્રમિત વ્યક્તિ તાજેતરમાં મંકી પોક્સથી સંક્રમિત દેશમાં ગયો હતો. હાલમાં તેને સંભાળ માટે અલગ સુવિધામાં રાખવામાં આવ્યો છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર સંક્રમિત વ્યક્તિની સ્થિતિ હાલમાં સ્થિર છે. હજુ સુધી તેમનામાં વાયરસના ઘણા લક્ષણો દેખાતા નથી. જો કે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે કહ્યું છે કે આ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા જાહેર કરાયેલ ઇમરજન્સીનો ભાગ નથી. આ વ્યક્તિ જે અસરગ્રસ્ત દેશની મુસાફરી કર્યા પછી પરત ફર્યો હતો, તેને ચેપ માટે તપાસ માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તપાસ પછી જાણવા મળ્યું હતું કે દર્દીમાં પશ્ચિમ આફ્રિકન ક્લેડ બેના મંકીપોક્સ વાયરસની હાજરી છે. શરૂઆતમાં કેન્દ્ર સરકારે વૈશ્વિક મંકીપોક્સ ફાટી નીકળવાની સંબંધમાં તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો માટે માર્ગદર્શિકા જારી કરી હતી, જેમાં તમામ અધિકારીઓને યોગ્ય સાવચેતી રાખવા અને મંકીપોક્સના લક્ષણો અને નિવારણ વિશે જાગૃતિ ફેલાવવા જણાવ્યું હતું.